સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના સવલાસ ગામ પાસે એક ઇનોવા ક્રિસ્ટા કારનો અકસ્માત સર્જાયો હતો. તો મળતી માહિતી મુજબ, દસાડા તાલુકાના સવલાસ ગામ પાસે સવલાસ પાટડી હાઈવે પર પાટડી તરફથી ગાડી આવી રહી હતી. તે અરસામાં ભેંસ કાર આગળ આવતા કાર ધડાકાભેર ભેંસ સાથે અથડાઈ હતી, જેથી ભેંસનું સ્થળ પર મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે કાર ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો. તો આ ઘટનાના પગલે હાઈવે પર થોડીવાર માટે ટ્રાફિક જામ થયો હતો. આ અકસ્માતમાં કારના બમ્પરના ભાગે અને બોનેટના ભાગે નુકસાન થવા પામ્યું હતું, જ્યારે કારમાં સવાર ચાલક સહિત તમામ લોકોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. તો આ અકસ્માતની ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા બનાવના સ્થળે દોડી ગયા હતા. આ ઘટનાના પગલે પાટડી પોલીસે તાકીદે ઘટના સ્થળે દોડી જઈ અકસ્માત અંગેનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.